આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. દાહોદ શહેરના લોકો રવિવારની રજા માણવા માટે મુવાલીયા ડેમ તરફ ઉમટ્યા. થોડા દિવસ અગાઉ સમગ્ર દાહોદ જિલ્લામાં મેઘમહેર થઈ હતી, જેમાં ત્રણથી ચાર દિવસ ચોવીસ કલાક અવિરત વરસાદ વરસતા દાહોદ શહેર જળબંબાકાર થઈ ગયું હતું. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને દાહોદ જિલ્લાના દરેક ડેમ ઓવરફ્લો થઈ ગયા હતા અને તેમની નદીઓમાં પણ ઘોડાપૂર આવ્યા હતા. પરંતુ હવે વરસાદે વિરામ લેતા દાહોદ શહેરના લોકો મુવાલીયા ડેમનો આહલાદક નજારો જોવા માટે અને રવિવારની રજા માણવા માટે પોતાના બાળકોથી લઈને વડીલો તથા માતા બહેનો મુવાલીયા ડેમ તરફ આહલાદક નજારો માણવા માટે જોવા ઉમટી પડ્યા હતા. જાણે સ્વિમિંગ પુલમાં છલાંગ મારતા હોય તેમ તેઓ ડેમ ઉપરથી છલાંગ મારી રહ્યા હતા અને રવિવારની રજામાં ફૂલ એન્જોયમેન્ટ કરી રહ્યા હતા. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.